જો તમે પણ મોબાઈલ એપથી ઇન્સ્ટન્ટ લોન લો છો તો તમારે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ તે વિશે આપણે વાત કરીએ. Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું મોબાઈલ એપથી ઇન્સ્ટન્ટ લોન લેવામાં આવે છે તે વિશે. જી હા, આ એપથી લોન લેવામાં આવે છે તે ઘણીવાર ખતરારૂપ પણ સાબિત થઈ શકે છે. ત્યારે જો તમે પણ મોબાઈલ એપથી ઇન્સ્ટન્ટ લોન લો છો તો તમારે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ તે વિશે આપણે વાત કરીએ. સૌપ્રથમ વાત કરીએ એપની, તો ઇન્સ્ટન્ટ એપ નકલી છે કે અસલી તે તમારે જાણી લેવું જોઈએ. જી હા, આ એપ અસલી છે કે નકલી એ જાણવા માટે સરકાર બહુ જલ્દી ડિજિટલ ઇન્ડિયા ટ્રસ્ટ એજન્સી બનાવવા જઈ રહી છે, પરંતુ ત્યાં સુધી તમે અમને તમે જણાવીએ છીએ એ પદ્ધતિઓનો ઉપયોગ કરીને આ એપ્સ વિશે તપાસ કરી શકો છો. આ માટે સૌથી પહેલાં એ શોધો કે તે એપની વેબસાઇટ છે કે નહીં. જો તે એપ્લિકેશન સાથે કોઈ સત્તાવાર વેબસાઇટ લિંક નથી તો આ એપ્લિકેશન કૌભાંડ હોઈ શકે છે. તેની ઓફિસનું સરનામું, ફોન નંબર અને customer care mail I D website પર ઉપલબ્ધ છે કે નહીં તે પણ તમે તપાસી લો. જો આ બધું ન હોય તો તેની પાસેથી લોન ન લેવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ એપ આરબીઆઈના સ્ત્રોત સાથે જોડાયેલ છે કે નહીં તે તપાસવાની, તો બેંકો માટે લોન એપની અધિકૃતતા ચકાસવાની આ એક રીત છે. લોન એપ અને તેની કંપની નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ એટલે કે એનબીએફસીએસ અને લોન આપવા માટે આરબીઆઈ સાથે નોંધાયેલ નાણાકીય સંસ્થાઓ સાથે ભાગીદારી ધરાવે છે. તમારે આરબીઆઈના રજિસ્ટર્ડ સ્ત્રોતમાંથી જ લોન લેવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ ઇન્સ્ટન્ટ એપથી લોન લેતા પહેલાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની, તો લોન લેતા પહેલાં તમારા દસ્તાવેજ બેંક અથવા એપ દ્વારા તપાસવામાં આવે છે. જી હા, તમને કોઈ પણ સંસ્થા અથવા બેંક લોન આપે તો તમારા દસ્તાવેજ સૌપ્રથમ તપાસે છે. તે જ રીતે તમારે લોન પ્રદાતા વિશે પણ માહિતી મેળવવી જોઈએ, એટલે કે તમે જેની પાસે લોન લઈ રહ્યા છો તેની પણ માહિતી તમારે મેળવી લેવી જોઈએ. તમે જે એપમાંથી લોન લેવા માંગો છો તે એપને ફક્ત ગૂગલ પ્લે સ્ટોર અથવા એપલ એપ સ્ટોર પરથી જ ડાઉનલોડ કરો. જો તમે આ એપને બીજે ક્યાંકથી ડાઉનલોડ કરો છો તો તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે.
લોન પ્રોસેસિંગ માટે તમારા વિશે માત્ર ઉંમર, આવક, નોકરીની સ્થિતિ વગેરે જેવી ન્યૂનતમ માહિતી પ્રદાન કરો. જો લોન પ્રદાતા તમારી બેન્કિંગ વિગતો જેમ કે કાર્ડ નંબર, સીવીવી, પિન અને બેન્કિંગ પાસવર્ડ માંગે છે, તો તરત જ તેની પાસેથી લોન લેવાનો વિચાર છોડી દો. આ સાથે જ નકલી એપ બિનજરૂરી પરવાનગીઓ માંગે છે, જેમ કે સંપર્ક સૂચિ, ફોટો વગેરે. જો તમારી પાસે આવી પરવાનગી માંગવામાં આવે છે તો તરત જ એપમાંથી બહાર નીકળો અને તેનાથી લોન લેવાનો વિચાર છોડી દો. ઉચ્ચ સિબિલ સ્કોર હોવો જરૂરી નથી, પરંતુ અધિકૃત લોન એપ્લિકેશન માટે સરેરાશ સ્કોર જરૂરી છે. જો કોઈ એપ નબળા સિબિલ સ્કોર હોવા છતાં અથવા ડોક્યુમેન્ટ વેરિફિકેશન વગર લોન મંજૂર કરી રહી હોય તો સાવધાન થઈ જાઓ. છેલ્લે, આને ધ્યાનમાં રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. લોન લેતા પહેલા તમામ નિયમો અને શરતો કાળજીપૂર્વક વાંચો, જેથી તમે છુપાયેલા ચાર્જ અને દંડ વિશે અગાઉથી જાણી શકો. એ પણ ધ્યાનમાં રાખો કે અધિકૃત લોન એપ્લિકેશનો તમારી સંમતિ પછી જ તમારા ઉલ્લેખિત ખાતામાં લોનની રકમ ટ્રાન્સફર કરે. આમ, જો તમે પણ ઇન્સ્ટન્ટ લોન લઈ રહ્યા છો, લેવાનું વિચારી રહ્યા છો, મોબાઈલ એપ પરથી લોન લેવાનું વિચારી રહ્યા છો, તો આ વાતોનું ખાસ ધ્યાન રાખો, નહીંતર તમે તકલીફમાં મુકાઈ શકો છો, પરેશાનીઓનો સામનો તમારે કરવો પડી શકે છે.